નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડીની જે અરજીઓ મંગાવવામાં આવી હતી તે અરજીઓનું સ્ટેટસ આપણે કઈ રીતે ચેક કરવું, એટલે કે તે અરજી આપણી ડ્રોમાં નામ આવ્યું છે કે નહીં તે ચેક કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વીડિયો પૂરેપૂરો જોઈ લેવા વિનંતી, કારણ કે અગાઉના વર્ષમાં જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજીઓ મંગાવવામાં આવી હતી તે અરજીમાં વહેલા તે પહેલાંના ધોરણે લાભ આપવામાં આવતો હતો, એટલે કે જે પણ લોકોએ વહેલા ફોર્મ ભર્યું હોય તેમને લાભ આપવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે આ જે બે હજાર પચીસ છવ્વીસમાં જે આ ખેડૂતની ખેતીવાડીની જે અરજીઓ મંગાવવામાં આવી હતી તેમાં ડ્રો સિસ્ટમ દ્વારા નામ સિલેક્ટ કરવામાં આવશે, એટલે કે ડ્રોમાં તમારું નામ હશે તો તમને તેની સબસિડી આપવામાં આવશે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ડ્રોમાં તમારું નામ છે કે નહીં તે ચેક કઈ રીતે કરવું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે નિયામક શ્રી ખેતીવાડી કચેરી દ્વારા ગુજરાત રાજ્ય દ્વારા ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં વિષય જોઈએ તો વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આ ખેડૂત પોર્ટલ પર અરજી મેળવવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવા બાબતે, એટલે કે બે હજાર પચીસ છવ્વીસમાં આ યોજના અંતર્ગત પોર્ટલ ખુલ્લું મૂકવાની એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. તેમાં કહેવામાં આવ્યું હતું કે આ ખેડૂત પોર્ટલ પર તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી લઈ અને પંદર પાંચ બે હજાર પચીસ સુધી બાવીસ દિવસ માટે ખેડૂતો માટે ઓનલાઈન અરજી કરવાનો માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. એટલે કે આ પોર્ટલ પચીસ પાંચ બે હજાર પચીસના રોજથી બંધ થઈ ગયું છે, એટલે કે અરજી મંગાવવાનું બંધ થઈ ગયું છે અને હવે ડ્રો સિસ્ટમ દ્વારા નામ સિલેક્ટ કરવામાં આવશે. તો આપણે તે કઈ રીતે ચેક કરવું તે જોઈએ. તો આપણે અહીં દર્શાવેલું છે કે જ્યારે પણ સમય મર્યાદા અરજીની પૂરી થઈ ત્યારબાદ અરજીઓનો જિલ્લા અને તાલુકા કક્ષાએ ડ્રો કરવામાં આવશે અને અગ્રતાની યાદી તૈયાર કરવામાં આવશે અને તે મુજબ લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે આજે પંદર પાંચના રોજ આ જે અરજીઓ મંગાવવામાં આવી હતી તેનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે અને હવે ડ્રોમાં નામ આવશે. તો આપણે આ ચેક કઈ રીતે કરવું? આ ખેડૂત પોર્ટલ ઉપર અરજીઓ મંગાવવામાં આવી રહી છે તે અરજીઓમાં તમારું નામ સિલેક્ટ થયું છે કે નહીં, એટલે કે ડ્રોમાં તમારું નામ છે કે નહીં તે ચેક કરવા માટે સૌપ્રથમ તમારે કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી લેવાનું છે. ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલ્યા બાદ સર્ચમાં જઈ અને તમારે I khedut dot Gujarat dot G O V dot in search મારવાનું છે. જો તમે તે સર્ચ મારશો એટલે નીચે સરકારશ્રી દ્વારા જે ઓફિશિયલ વેબસાઇટ બહાર પાડવામાં આવી છે તે ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે સરકારશ્રી દ્વારા જે ઓફિશિયલ પેજ હશે વેબસાઇટનું તે ખુલી જશે. ત્યાં તમને અહીં લોગિનનું એક ઓપ્શન દર્શાવેલું જોવા મળશે. તે લોગિનના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે તે લોગિનના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને મોબાઈલ નંબર દ્વારા તમને રજિસ્ટ્રેશન કરવાનું ઓપ્શન મળી જશે અને ઓટીપી અથવા તો પાસવર્ડ નાખી અને તમારે લોગિન કરી લેવાનું છે. તો સૌપ્રથમ ઉપરના ખાનામાં તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, જે પણ તમે અરજી કરતી વખતે આપ્યો હોય તે.
ત્યારબાદ નીચે તમારે પાસવર્ડ નાખવાનો છે, અથવા તો જો તમને પાસવર્ડ યાદ ન હોય તો તમારે ઓટીપી નાખી દેવાનો છે. ત્યારબાદ પાસવર્ડ અને તમારો મોબાઈલ નંબર નાખ્યા બાદ અહીં ચેપ્ટા કોડ નાખવાનો છે, જે સરવાળો થતો હોય તે નાખી દેવાનો છે. ત્યારબાદ આ તમામ વિગત સરખી રીતે ભર્યા બાદ અહીં લોગિનનું એક ઓપ્શન દર્શાવેલું છે, તે લોગિનના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે પેજ ખુલી જશે. આ પેજ ખુલ્યા બાદ તમારે અહીં નીચે ત્રણ લાઇન દર્શાવેલી છે, તે ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તે ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને ત્રણ ઓપ્શન દર્શાવવામાં આવશે, સ્કીમ, અરજી અને પ્રોફાઇલ્સ. તો તેમાં આપણે સૌથી વચ્ચેનું અરજી રહ્યું તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ આપણે અરજી ઉપર ક્લિક કરશું એટલે આપણને આવી રીતે આપણે જેટલી પણ અરજી કરીએ છીએ તે તમામ અરજીઓ અહીં બતાવવામાં આવશે. તો આપણે આ અરજીનું સ્ટેટસ જોવા માટે સૌપ્રથમ તો અહીં એક્શનનું ઓપ્શન દર્શાવેલું છે, તે એક્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું આપણે તે એક્શન ઉપર ક્લિક કરશું કોઈ પણ અરજીનું, તો આપણને અહીં જોવા મળશે ઓપ્શન અલગ અલગ, જેમાં આપણી અરજી જોવા મળશે. ત્યારબાદ પૂર્વ મંજૂરી મળી જઈ છે કે નહીં, એટલે કે આપણું ડ્રોમાં નામ છે કે નહીં તે જોવા મળશે. ત્યારબાદ જો આપણું ડ્રોમાં નામ આવ્યું હોય અને આપણો જો ક્લેમ સબમિટ થઈ ગયો હોય, એટલે કે આપણે બધા ડોક્યુમેન્ટ આપણા ખેતીવાડી વિભાગમાં આપી દીધા હોય, તો તે અહીં દર્શાવવામાં આવશે કે તમારો ક્લેમ સબમિટ થઈ ગયો છે કે નહીં. અને ત્યારબાદ આપણો ક્લેમ સબમિટ થઈ ગયા બાદ આપણને પૈસા મળી જશે કે નહીં તેનો હુકમ અહીંથી જોઈ શકાય છે. તો આપણે આવી રીતે આપણા મોબાઈલ દ્વારા જોઈ શકીએ છીએ કે આપણે આ ખેડૂત પોર્ટલ ઉપર જેટલી પણ અરજી કરી હોય તો તે અરજીની પૂર્વ મંજૂરી મળી જશે કે નહીં, એટલે કે આપણું અરજીમાં નામ છે કે નહીં. તો આપણે આવી રીતે ચેક કરી શકશે શકીએ છીએ કે આપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી હોય તો તેની પૂર્વ મંજૂરી મળી જશે કે નહીં, એટલે કે આપણું ડ્રોમાં નામ સિલેક્ટ થઈ છે કે નહીં તે આપણે અહીં પૂર્વ મંજૂરી ઉપર જઈ અને કરી શકશું. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે, અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક અને વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરી દો, જેથી તેમને આવી જ અવનવી અપડેટ મળતી રહે. આભાર.